જય માતાજી.
જય માતાજી.
હવે આ પૈસા લેવાના છે.
કોને કીધું?
શેઠ હારે મારા સંબંધ છે એટલે મને એમને વાત કરી, મને કે જાઓ કે બરાબર 10 લાખ રૂપિયા લેવાના.
જય મહાદેવ, જય મહાદેવ. હા, તમે આ બે માણસો મોકલા શેઠ? હા, 10 લાખ રૂપિયા માંગે.
હા હા, મેં જ મોકલા છે. હા, તે આપી દો, પણ કઢાવવાની જવાબદારી તમારી હો.
હા, તો વાંધો નહીં. 10 લાખ રોકડા તો નથી, પણ ચેક આલી દઈ. હા, વાંધો નહીં, તો ચેક લખી દઉં, બરોબર ને? હા, એ જવાબદારી મારી. તમ તારે કઢાઈ તો હું લઈશ. તમ તારે જલસા કરો ને, ગમે ત્યાંથી કઢાઈ લઈશું આપણે. હા, કોઈ વાંધો નહીં, ચેક લખી દઉં. એ ઓકે. જો ભાઈ, તમારો આમાં એકાઉન્ટ નંબર નાખતા જાઓ, પૈસા તમારામાં જમા થઈ જશે, બરોબર?
બરાબર.
લખી લીધો એકાઉન્ટ નંબર? અને તમારે શેઠ જોડે વાત થઈ ને, શું વ્યાજ ને શું?
થઈ થઈ 10% વ્યાજ.
નહીં, 10% વ્યાજ અને પૈસા વ્યાજ ટાઈમે ટાઈમે આવવું જોઈએ.
સામે Okay okay.
ઓકે. અને નહીં, ગમે ત્યાંથી પૈસા હું કઢાઈ, એટલી મારા તાકાત છે, બરોબર ને?
અરે ચોક્કસ. ના ના ના, વાંધો નહીં.
સમજી ગયા ને?
સમજી જાય, સમજી જાય.
જાઓ, તમારામાં જમા થઈ જશે પૈસા. ઓકે.
વાંધો નહીં.
પૈસા વગરની જિંદગી યાર હાવ નકામી. પૈસા હોય તો એનું ગાડીઓ, બાઇક કેવી રીતના આપણે રખડતા. આજ નથી એટલે જિંદગી હાવ બગડી જાય છે.
વગર જિંદગી હાવ નકામી. જો આ વાર ને બાર કેવા થઈ ગયા.
અલ્યા, મારા બેટા આ તો ઓલા બેઠા હે, મારા ભાઈ લાગે હારી આવી તો. એ મોજ કરો ભાઈ.
પૈસા વગર મોજ કરે.
શું પૈસા વગર ખીચાય ખાલી?
તમારે આ રિક્ષા છે, તમારે કેવો ધંધો હાલે?
કોણ હે?
આ પાછા જો કોકનું દારૂ બાયલું લાગે. તમારે કેવા જલસા છે.
કોણ હે?
એ આ કોઈ ભાઈબંધ નું વિચાર્યું? ભાઈબંધ પાસે પૈસા નથી તો એમને આપી.
શું તમે શું વાત કરો? પૈસા હાલો દેવડાવ તમને, બરાબર? ભાઈ હું જો 10 લાખ લાવ્યો, બરાબર? આમ જો આ રિક્ષા લીધી, આ ચશ્મા, આ મોબાઈલ 10,500 નો હે. આનંદ જ કરવાનો, બરાબર? પૈસા લીધા શું ફેર પડે?
જે અપાવો એ આપો ને પૈસા, 1 લાખ, 2 લાખ, 1.5 લાખ, 3 લાખ,
જો ભાઈ એટલા બધા તો ન મળે તમે, કારણ કે પેલા વેલા કદાચ અપાવું તો 5-10 હજાર રૂપિયા અપાવો. બોલો તમે શું કહો?
એટલા તો એટલા. આ એટલું શ્રી ગણેશ તો થશે.
કોઈ વાંધો નહીં તો બરાબર, હું ફોન કરું છું પછી તમને હમણાં પૈસા મળી જાય.
સારું.
પાણી કેવા હાલે?
અરે, આનંદમાં શી છે?
પૈસા પૈસા આવી ગયા ને બધાને? ટાઈમે લો ને વ્યાજ પર.
ઓકે ઓકે, આવો આવો.
હાલો, સિગરેટ બિગરેટ લાવ્યો હું તમારી માટે, પીવો.
બાકી શું હાલા 10 લાખ લઈ ગયો તો એનું વ્યાજ આવ્યું?
હા, ટાઈમસર આવતું જાય એનું વ્યાજ, બરોબર?
તો ભલે, નકર પછી બતાવજો ને કોણ એ આપણે.
અરે, હું બેઠો, તમે ત્યાં જલસા કરો ને શેઠ. હું બેઠો ને તો હું તમારી ઉપાધિ નહીં કરવાની પૈસાની.
તો ભલે, આ તો ઠીક હવે.
એ 10,000 રૂપિયા જોતા હતા ભાઈ.
તમારા મિત્રને
હા
10,000 મળી જાય.
હાલો આવો, હાલો તમે હાલો, પૈસાનું પતી ગયું કામકાજ, હાલો આવો. બરાબર શેઠ, આ રહ્યા માણસ,
10,000 રૂપિયા આપું હું, ટાઈમે ટાઈમે વ્યાજ બરોબર મળી જવું જોઈએ,
અરે જલસા કરો ને, ટાઈમ પેલા મળી જાય.
ન ઘરે નહીં હંગરે હો.
હા, ટાઈમ પેલા મળી જાય તમ તારે.
લ્યો 10,000 ગણી લેજો.
બરાબર ને?
ગઈ મજા લાલજીભાઈ, મજા પડી જાય.
એ ભાઈ મજા પડી ગઈ, મજા પડી ગઈ.
આ ચશ્મા, આ જેકેટ, મોબાઈલ, ઘડિયાળ,
કે
શું વાત છે, મોજ આવી ને?
મોજ આવી જાય આજ તો.
મોજ આવી જઈ.
વાહ, એ કરો મોજ. આમ જો મોજમાં રહેવું ને મોજમાં જીવવું, બરાબર? મોજમાં રહેવો તમ તારે, જલસા કરો. બોલો ભીખુભા,
હા, ઓલા ભાઈ ક્યાં ગયા હે? પૈસા લઈ ગયા.
શું બોલો હો?
હા,
નહીં આપ્યા એમ?
પૈસા આયા જ નથી, પૈસા નથી આયા ને વ્યાજે નથી આવ્યું, તો 4 મહિના થઈ ગયા.
શું વાત કરો છો તમે? હારો હાલો, હું એમને ખબર લઉં. હાલો,
હા તો ક્યાં હો ને તમે?
અમે અત્યારે ગોવા છીએ.
હા, પૈસા તો એમને મોકલાઈ દે.
હા હા, રો રો એક મિનિટ, હાલો હું વાત કરી જોઉં. ઓલા ભીખુભા પૈસા તમને આપ્યા
કોને પણ નહીં રહી ગયા, દઈ દઈશું.
એમ ના હોય, ઓલા તમને હાલા મારી મારીને તોડી નાખશે.
તમે જ નતું કીધું મોજ કરો.
પણ આમ મોજ હોય, વ્યવહાર દેવા જ પડે ને. ઓલા હે ને, હવે આમ જો તમે મને મારશે તમારી વાયદે બેયના. વ્યવહાર સાચવવો પડે, આવી મોજ ના કરાય.
સેલ્ફી લે સેલ્ફી. આમ જો જેકેટ નો કેવો સીન આવે, આમ જો સુપર. પૈસા આવી ગયા પછી તો મોજ પડી ગઈ. હાલો લાલાભાઈ, તમે અહીંયા આવો. ઓલા મેં અમને મારવા લીધા છે, તમે કાયમ ગાવા અહીંયા આવો. એ આવો.
એટલે એ શું થયું, શું થયું?
હા, પૈસા લઈ ગયા, તમારી જવાબદારી. પૈસા આપ્યા ને પૈસા નથી આપતા.
આમ હોય, મેં તમને કીધું નતું. એક કામ કરો, હવે તમે મારશો નહીં,
પણ એ ગમે થાય એ તમે તમારે જોઈ લેવાનું. અમે તમારી રિક્ષા લઈ જાવી, બરોબર?
લઈ જા.
એટલે વાર્તા પૂરી, અમે રિક્ષા ઉપાડી જાવી, બરોબર.
એટલે વાર્તા પૂરી.
તમારા હિસાબે મારી રિક્ષા જઈ. હવે જો મહેનત કરજો અને વ્યાજે રૂપિયા લેવાનું બંધ કરજો, બરાબર? મિત્રો, જો આવી મોજ ના કરાય, મહેનત કરીને તમે આગળ આવો, ખોટી આવા રૂપિયા વ્યાજવા લઈ અને મોજ ના કરજો.